તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો મહુવા તાલુકા વડાળ ગામમાં વરસાદ વાવણી થઈ ગઈ છે, તમે જોઈ શકો. જવા આમ. તો હાલો દોસ્તો, અમારે આવવા મળ્યો છે આજ વરસાદ ને જવો જવાનું તો ઓલી વાડીએ જવાનું બંધ. અને આમ તો જાઓ જાય ગાય ભોદે. અને જો વરસાદ અમારે પડ્યો આવે છે, તો કેટલો વરસાદ આવે છે. તો આજ અમારે લગભગ અડધી વાવણી તો થઈ જ જાય. જો આમ જો ખેતરમાં જોવો બધી. તો અમે કાગળ નાખવા જવાના, તો કાગળ નાખી દઈએ. પવન ને વરસાદ સાથે હરીગો ને ટેકો મેકો પડ્યો. જોવો તમે એટલો વરસાદ એ જોવો, હરીગો ને ટેકો રાખવો પડ્યો, ને હરીગો ભાંગી દે અમે. અને અમારી ભેહું જો આમ ઝપેટ બોલાવે ને અહીંયા આ ભાઈ જોવો હરીગો ને હરીકો લાગ મેકે છે.
એ આ મોટર બંધ કરી દેવી. કોણ જાહે ભાઈ?
તો હવે ના જવું પડે. તો અમારે થઈ ગઈ છે વાવણી. હવે અમે બે ભાઈ નાઈ નાખ્યા છે વરસાદમાં, પહેલા વરસાદના પાણી અમે નાઈ નાખ્યા છે. અને આ બધું કેવી રીતે ઓલું જોઈએ બધું કાલ દેખાડશે. આજ તો ખાલી જવો આ વરસાદ જ તે જવો તમે, એટલો વરસાદ આવ્યો ઘરમાં કરીને હું વિડીયો ઉતારું છું, કારણ કે બહાર ટાઈટ હોય છે, નાયો નથી.
ટાઈટ ભાઈ છે, ટાઈટ ભાઈ.
તો જવો અમારે વાવણી થઈ ગઈ છે પૂરી. અને હવે બરાબર નીકળશે એટલે માંડવી વાવવાનું ચાલુ થઈ જશે.
વાવણી થઈ ગઈ કેમ જોવે છે પ્રવીણભાઈ?
દેખાય
તો એટલું તરે બેસી ગયું છે,
મને દેખાય.
એટલું તરે છે.
તો 3 3.5 આંગળ ત્રે બેસી ગયો છે એક વરસાદમાં. હજી એટલું વાદળું છે અને હવે કેટલું આવે કોને ખબર, હજી તો સાટા શરૂ જ છે ધીમે ધીમે.
આ વાદળું છે.
આપણે જોઈએ છીએ ને એવું લાગે તો આપણે માંડવી વાવી જવાનું થાય, કારણ કે કપાસિયા તો બધે ઉગી જ જવાના, એટલે મેં જેને કોરમ મેકે છે એને. અને આપણે હજી એક અહીંયા જોઈ લઈએ. તો અહીંયાથી ના છે એમ જ છે 3 આંગળ તરે.
આ છોકરો
તો ઓલા ખેતરમાં આપણે જોઈએ હજી, કારણ કે આપણે તો માંડવી વાવે નહીં, એટલે માંડવી તો ખબર થાય તો તરે ઘણો હેઠળ ઉતરી જાય. એટલે આપણે માંડવી તો ઉગી જાય એવું લાગે છે. એટલે આપણે કાલ કા પોમથી વાવી દેવાનું થાય માંડવી. તો આપણે આ ખેતરમાં જોઈ લઈએ. તમે બધા વિડીયોમાં બન્યા રહો.
વાઘ ઉગાડા પગે હાલે છે તમે.
આમાં તો ખૂબ આમાં તો ખૂબ કેવું છે, એમાં તો સાફ પાડતી વાત અલગ, પણ આમાં તો ખૂબ છે. તો આપણે આમાં અહીંયા ટ્રાય મારીએ. આમાંથી 3 આંગળ તરે છે.
હવે સવારે ખબર પડે કેટલો ત્રે ઉતરી.
જો આ બાવળિયો પાડી દીધો ખેતરમાં.
એટલે આધા બાવળી પાડી દીધો. ભયંકર વરસાદના લીધે આ બાવળિયાનું નુકસાની અમારે ફૂલે ફૂલ. જોવો તમે,
પદો જો.
અમારે પદો જવા પદા પાયતા ચડાઈ દે. આમ લેંગ હોય તે કરી દેવાય. હા, પકડ રાખા. તો ઓલા પણ શું તમે કીધું તો મોરલો ધારમાં તો મોરલો બેઠો. મેં કીધું આવી જ એવું લાગ્યું મને. મેં કીધું ધારમાં આવી જ નહીં આવજે ને અત્યારે તો
કાકા.
કાંટા ન વાગે બધું.
પદો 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 પદો, ધીમે ધીમે.
ખેડૂતને આવું તો રહે જ તે, કારણ કે ખેડૂત તો વરસાદની વાટ જ હોય, કારણ કે વરસાદ જોઈને તો એને મોજ આવી જાય. એટલે વાત આવે જેટલી મોજ આવે ને.
આ તો ધારમાંથી વિડીયો ઉતારીએ. હા
ના કોક ચાલો હવે ખા રાખો.
હા, એ વરસાદ આવ્યો કે નિવરે થઈ ગયા.
હાલો, હું તો એટલે આઘો ઘા કર્યો. હવે સુમિતની વારી. સુમિત નો ખા
અહીંયા છે તો આવું, શું આવું?
ના આપી ગયો. હવે પોદીનો વારો. પોદી કર ગા. તો વરસાદ થવાથી છોકરાને મોજ આવી ગઈ. જવો, એ આવી ગયા છે ધારમાંથી બધા. જવો, હવની મેળે હવે ઘા કરે છે. તો હાલો દોસ્તો, મહુવા તાલુકાના વડાળ ગામમાં અત્યારે ફૂલે ફૂલ વરસાદ છે. અને ત્રે જોયો તો ત્રે 3 3.5 ઇંચ ત્રે છે. અને બીજા નંબર ઉપર કે આમ હજી ફૂલે ફૂલ વાદળું છે. ને અત્યારે અમે બધા વરસાદના લીધે બધા વ્યવસ્થિત ધારમાં છે, કારણ કે અત્યારે વરસાદ રહી ગયો છે ને અત્યારે અહીંયા ટાઢો ટાઢો પવન આવે તો અમે બધા છોકરાને બધા વ્યવસ્થિત. એક જણ અહીંયા ઘા કરે, બે અહીંયા ઊભા છે. જોવો તમે. ને અત્યારે અમે ધારમાંથી વ્યવસ્થિત છે મોજ કરવા. અને પછી આ બધું લીલું સમ થાય, તમે આ બધી ધારનો નજારો જોવો આ બધું બધું. અને પછી આ નજારો જોવાની મજા જ અલગ આવી છે, કારણ કે આ બધું લીલું સમ જેવું છે. અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
દાદા ઉતારવા જ પડે. ઓય, પદ જવાનું બીક લાગે આમ તને. તમે તો અમને બોલો વસે દઉં ને અમને બોલો બાવજો.
તો વરસાદ આવી ગયો એના લીધે એટલી મજા આવી ગઈ છે વરસાદના લીધે, કારણ કે ટાઢો ટાઢો પવન આવે એટલે અમે બધા ત્રણ છોકરા અને અમે બે ભાઈ અમે વ્યવસ્થિત ધાર માથે મોજું કરવા, કારણ કે આ બધું અત્યારે એટલે વરસાદ આવી જાય પછી નજારો જોવાની મજા જ આવતી હોય.
આ શિયાળો ગાઓ. અરે આમ તો
એટલે અમે નજારો જોવા આવ્યા છીએ બધે. અને અત્યારે તમને બધાને દેખાડું નજારો, તમે જોવો કેવો લાગ્યો નજારો એમ કોમેન્ટમાં કહેજો.
લાડવા એ લાડવા.
લામદાર હે.
ફોકસ કરીએ, ફોકસ.
જો આ ફોકસ કરે તો જો ફોકસ, કેમેરામેન ફોકસ કરો.
ફોકસ, ફોકસ. ફોકસ.
જો આમ તો. તો હાલો દોસ્તો, હવે કેવો વિડીયો લાગ્યો?
બસ યાર.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બાકી આવા જ વિડીયો હવે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ગુજરાત તરીકે સપોર્ટ કરજો. અને આવજો.
યાર, કાવડા.